Hello મારી ફેમિલી, રાધે રાધે. તો જુઓ, અમારા ઘરનું કામ તો અમે બધું પાલી જશે, હવે ખાલી ખેતરનું કામ બાકી છે અને ખેતરના કામમાં મકાઈ વાઢી છે અને મારા મમ્મીને હવે પૂરા ભેગા કરે છે. તો ચલો હું તમને બતાવું. તો જો આટલા મકાઈ નીકળ્યા છે, આમાંથી જેટલા લીલા મકાઈ હશે એ અમે ખાવા રાખશું ને બીજા બધું ધાબા પર હુકવી દેશું. તો જો મને મારી તબિયત થોડી વીક લાગે છે, હું હાલ બીમાર પડવા નહીં માંગતી, એટલા માટે પહેલા જ આપણે બીમારી આવે એના પહેલા જ દવા કરી દેવાની. એટલે આ છે અમારું દવાનું બોક્સ, કોક આવી ગોળી છે અમારી અને હું આને આપણે પીવાની છે, એક જ ઘૂંટમાં પી જશું એટલે છે કડવી ના લાગે. જો ડોક્ટર મને ઇન્જેક્શન આપે, મને બાટલો ચડાવે ને, આપણને એનાથી બીક લાગતી નહીં, આપણને દવા પીવાથી બીક લાગે છે, કારણ કે આટલાથી ભય ઉતરશે જ નહીં. આપણને ગોળી ગળવાથી સખત નફરત છે ભાઈ. આમ જોજો, વાહન તો વાયા બેટી, વાહન તો વા હે હે. અમારા મમ્મી અમને બોલતા શીખવાડે છે, જુઓ કે આવી રીતે બ્લોગમાં બોલાય. પણ હું બરોબર જ બોલી હતી તે તો તમે ના સમજો મમ્મી, હું કમ્પ્લીટ બોલી હતી. કુકર વાળું કમ્પ્લીટ નથી બોલી. પેલું કૂતરું જોવા ભાઈ માળાને જોઈ રહ્યું છે, હું એને શકલો મળશે એમાં ખાવા દે એટલે વધારે જોઈ રહ્યું છે રહ્યું. તો જુઓ ભાઈ, અમે બાફીએ છીએ મકાયો ખાવા માટે, મસ્ત મસ્ત યમ્મી યમ્મી ખાશું અમે મકાયો. હારું હેડો, આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. શંકા મકાયો બફાશીને અમે ખાશું ને એવું બધું કરશું એટલે રાત પડી રહેશે અમારી. હારું હેડો, હા આજે.